તો વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. મારી navodaya exam classes ચેનલમાં હું પરમાર સાગર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માનસિક યોગ્યતા કસોટીમાં જે આકૃતિ આવે છે તેનો અભ્યાસ કરીશું. તો ચાલો જોઈએ આકૃતિને. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આકૃતિમાં પ્રથમ ભાગને અભ્યાસ કરીશું. તેમાં પહેલો પ્રશ્ન છે તેને આપણે વાંચીએ કે નીચેના પ્રત્યેક પ્રશ્નમાં ચાર આકૃતિઓ એ, બી, સી અને ડી આપવામાં આવી છે. આ ચાર આકૃતિઓમાંથી આકૃતિઓ અમુક અંશે સરખી છે, જ્યારે એક આકૃતિ બીજી આકૃતિથી જુદી એટલે કે અલગ છે. બીજી ઓથી જુદી આકૃતિનું ચયન તમારા ઉત્તરને દર્શાવવા માટે ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્નના સંબંધિત સંખ્યાની સામેવાળા ગોળાને કાળો કરો. તો આપણે પહેલી આકૃતિનો અભ્યાસ કરીએ વિદ્યાર્થી મિત્રો, કે પ્રથમ આકૃતિમાં તમે જોઈ શકો છો કે અહીંયા એક ઊભી લાઈન છે અને બે ટપકા કરેલા છે. પછી એક ઓપ્શન નંબર બી છે ને, એને તમે જ્યારે ઊભો કરશો એટલે ઓપ્શન નંબર એ છે ને એવો જ બતાવશે, અને ઓપ્શન નંબર ડીને પણ જ્યારે ઊભી આકૃતિ કરવામાં આવશે ત્યારે ઓપ્શન નંબર એ જેવો જ બતાવશે. પરંતુ જ્યારે ઓપ્શન નંબર સીને તમે જોઈ શકો છો, ઊભી આકૃતિ હોવા છતાં એ બાકીના ત્રણથી અલગ પડે છે, એટલા માટે સાચો જવાબ ઓપ્શન નંબર સી છે. આપણે આગળ વધારે પ્રશ્ન જોઈએ તો બીજા પ્રશ્નમાં તમે મિત્રો જોઈ શકો છો કે ઘડી એક ઘડિયાળ આપેલી છે અને તેના બંને એરા બહારની તરફ છે. અહીંયા બી ઓપ્શન પણ એક ઘડિયાળ આપેલી છે, બંને એરા બહારની તરફ છે. ઓપ્શન નંબર ડીમાં પણ એક ઘડિયાળ આપેલી છે, એના બંને એરા બહારની તરફ છે. જ્યારે ઓપ્શન નંબર ડીમાં એક એરો બહારની તરફ છે અને એક એરો અંદરની તરફ છે, એટલા માટે આ અલગ પડે છે. એટલે સાચો જવાબ ઓપ્શન નંબર સી છે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન. ત્રીજા પ્રશ્નમાં તમે જોઈ શકો છો કે ઓપ્શન નંબર એમાં વર્તુળની સંખ્યા આપણે ગણીશું એક, બે, ત્રણ. ત્રણ વર્તુળ છે અને અંદર એક ત્રિકોણ છે. આગળ જોઈએ પ્રશ્ન સંખ્યા બેમાં એક, બે, ત્રણ વર્તુળ છે અને અંદર એક ચોરસ છે. ઘડીક યાદ રાખીશું. આગળ જોઈએ કે કેટલા વર્તુળ છે. આપણે જોઈ શકીએ છીએ કે એક, બે, ત્રણ, ચાર વર્તુળ છે અને અંદર ચોરસ છે. અહીંયા ત્રણ વર્તુળ હતા અને ચોરસ ત્રિકોણ અંદર હતું. અહીંયા ચાર વર્તુળ છે ઓપ્શન નંબર સીમાં અને ચાર ચોરસ એટલે કે અંદર છે. અહીંયા તમે ગણી શકો છો એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
અને અંદર પંચકોણ છે, એટલે પાંચની અંદર પંચકોણ છે. તો સાચો જવાબ તમને ખ્યાલ આવી ગયો છે મિત્રો કે સાચો જવાબ ઓપ્શન નંબર બી છે, કારણ કે તેની ત્રણ વર્તુળની અંદર ચોરસ છે એ અલગ પડે છે. અહીંયા ત્રણ વર્તુળ છે, અંદર ત્રિકોણ છે. અહીંયા ચાર વર્તુળ છે, અંદર ચોરસ છે. અહીંયા પાંચ વર્તુળ છે, અંદર પંચકોણ છે. એટલે અહીંયા ત્રણ વર્તુળની અંદર ચોરસ હોવાને કારણે ઓપ્શન નંબર બી અલગ પડી રહ્યો છે. હવે પ્રશ્ન સંખ્યા ત્રણમાં તમે જુઓ કે જે આકૃતિનો જે ભાગ છે એને જ્યારે આપણે એ જ દિશામાં જ્યારે ફેરવીને લાવીશું, ઓપ્શન નંબર એ તમે જોઈ શકો છો કઈ રીતનો છે. હવે ઓપ્શન નંબર બીને જ્યારે એ જ દિશામાં લાવીશું એટલે આ જે વર્તુળ છે એ આ બાજુની સાઈડ આવશે. આ ભાગને જ્યારે ઓપ્શન નંબર સીવાળા ભાગને જ્યારે સીધો કરશું એટલે વર્તુળ આ દિશામાં આવશે, અને આ ભાગને પણ સીધો કરશું એટલે વર્તુળ જમણી બાજુ, એટલે ઓપ્શન નંબર ડીમાં વર્તુળ જમણી બાજુ આવ્યું, ઓપ્શન નંબર સીમાં પણ વર્તુળ જમણી બાજુ આવ્યું, ઓપ્શન નંબર એમાં પણ વર્તુળ જમણી બાજુ આવ્યું, જ્યારે ઓપ્શન નંબર બીમાં વર્તુળ ડાબી બાજુ આવ્યું. એટલા માટે સાચો જવાબ ઓપ્શન નંબર બી થશે. હવે આપણે ભાગ નંબર બેનો વધારે અભ્યાસ કરીએ તો ભાગ નંબર બેમાં નીચેના પ્રત્યેક પ્રશ્નમાં લીટીની ડાબી બાજુએ એક કોયડા એટલે કે સમસ્યા એટલે કે આકૃતિ તથા જમણી બાજુએ એ, બી, સી અને ડી એમ ચાર ચિહ્નિત ઉત્તર દર્શાવેલા છે, એટલે કે આકૃતિઓ આપેલ છે. ઉત્તર આકૃતિઓમાંથી સમરૂપ આકૃતિનું ચયન કરો. સમરૂપ એટલે કેવી આકૃતિ? સમ એટલે સરખું અને રૂપ એટલે આકાર. જેનો આકાર એવો જ, જે આકૃતિ તમને પ્રશ્ન આકૃતિમાં આપી છે એવો જ એનો આકાર હોય તેવી આકૃતિને સમરૂપ આકૃતિ કહેવાય. તથા તમારા ઉત્તરને દર્શાવવા માટે ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્નના સંબંધિત સંખ્યાની સામેવાળા ગોળાને કાળો કરો. તો જો અહીંયા તમને એક સરસ મજાનું સફરજનનું ચિત્ર આપેલું છે. પ્રથમ પ્રશ્ન તમે જોઈ શકો છો અને તમે એક ચિત્ર આપેલું છે સફરજનનું, તો એવું ને એવું ચિત્ર ઓપ્શન નંબર સીમાં આપેલું છે. એક આ જે ચિત્ર આપેલું છે એવું ને એવું જ ચિત્ર એટલે કે સમરૂપ તેના જેવું જ બતાતું હોય એવું ઓપ્શન નંબર સીમાં આપેલું છે. અહીંયા તમને જે ચિત્ર બતાય છે પ્રશ્ન સંખ્યા ત્રણમાં, એવું ચિત્ર પ્રશ્ન સંખ્યા એમાં આપેલું છે. આગળ જોઈએ ચોથો પ્રશ્ન. તો ચોથા પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો તમને જે આ આકૃતિ બતાય છે એવી ને એવી આકૃતિ તમે જોઈ શકો છો ઓપ્શન નંબર બીમાં, એટલા માટે સાચો જવાબ ઓપ્શન નંબર બી છે. તો મિત્રો હવે આપણે ત્રીજા ભાગનો અભ્યાસ કરીશું. ત્રીજા ભાગની સૂચનાનો આપણે અભ્યાસ કરીએ તો સૂચના છે, નીચેના પ્રત્યેક પ્રશ્નના ડાબી બાજુ એક કોયડા એટલે કે સમસ્યા આપેલ છે, જેનો એક ભાગ ગાયબ એટલે કે લુપ્ત એટલે કે જમણી બાજુ આપેલા ઉત્તર ચિત્રમાં એ, બી, સી અને ડી પર ધ્યાન આપો. તે ઉત્તર આકૃતિને શોધી જેની દિશા બદલ્યા વગર, ખાસ યાદ રાખજો દિશા બદલ્યા વગર કોયડા એટલે કે સમસ્યા આકૃતિના નમૂનાને પૂરું કરવા માટે કોયડા એટલે કે સમસ્યાને આકૃતિના ગાયબ ભાગને બંધ બેસાડી શકાય. તમારા ઉત્તરને દર્શાવવા માટે ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્ન સંબંધિત સંખ્યાની સામેવાળા ગોળાને તમારે કાળો કરવાનો છે. તો કહેવાનો અર્થ વિદ્યાર્થી મિત્રો એટલો જ છે કે અહીંયા તમને જે આકાર આપેલો છે તે આકારને તમારે પૂર્ણ કરવાનો છે. તે આકાર પૂર્ણ કરવો હોય તો તમને અહીંયા ઓપ્શન નંબર એ જે છે એ તમે અહીંયા લગાવી દેશો એટલે આકાર પૂર્ણ થશે. એટલા માટે સાચો જવાબ ઓપ્શન નંબર એ છે. ત્યારબાદ એક બીજો આકાર પણ તમે જોઈ શકો છો. અહીંયા એક આકાર આપણે ફિટ કરવાનો છે, તો એવો આકાર આપણને ઓપ્શન નંબર સીમાં બતાવી રહ્યો છે. ત્યારબાદ ત્રીજા પ્રશ્નમાં અહીંયા આ રીતે આકાર થવો જોઈએ, કેમ કે આ વર્તુળ અહીંયા અહીંયા તો અહીંયા આ રીતે એવો આકાર આપણને પ્રશ્ન સંખ્યા ત્રણમાં ડીમાં બતાવી રહ્યો છે. હવે આપણે ચોથો પ્રશ્ન જોઈશું. ચોથા પ્રશ્નમાં તમને ખ્યાલ છે કે આકાર જે પૂર્ણ કરવાનો છે એવો આકાર આપણે જોવો હોય તો તમને ખ્યાલ આવે કે ઓપ્શન નંબર બી ઉપર બતાવી રહ્યો છે. હવે આપણે ભાગ નંબર ચારનો અભ્યાસ કરીશું. નીચેના પ્રત્યેક પ્રશ્નમાં ડાબી બાજુ ત્રણ કોયડા એટલે કે સમસ્યાઓ દર્શાવેલ છે તથા ચોથી ચોથી આકૃતિ માટે ચયન જગ્યા ખાલી રાખેલ છે. કોયડા એટલે કે સમસ્યા આકૃતિની શ્રેણી એટલે કે શૃંખલાના ક્રમમાં છે. શ્રેણી ક્રમાંકને પૂરી કરવા માટે જમણી બાજુ આપેલા ઉત્તર આકૃતિમાંથી એક આકૃતિની ચયન કરો જેની ડાબી બાજુ કોયડા એટલે કે સમસ્યા આકૃતિના ભાગ ખાલી સ્થાનમાં પ્રતિષ્ઠિત પ્રસ્થાપિત કરી શકાય. તમારા ઉત્તરને દર્શાવવા માટે ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્ન સંબંધિત સામેવાળા ગોળાને તમારે. તો મિત્રો હવે આપણે જોઈએ પ્રથમ પ્રશ્ન આનો કે તમારે અહીંયા તમે જોઈ શકો છો કે વર્તુળ આપેલું છે, પછી ખસી અને આ બાજુની સાઈડ આવ્યું, પછી ઉપરની બાજુ આવ્યું, તો હવે ચોથી બાજુ આ બાજુની સાઈડ આવે એવું ઓપ્શન નંબર એમાં અને ઓપ્શન નંબર સીમાં છે. એટલે બે ઓપ્શન તો આપણા નીકળી ગયા. હવે તમે જુઓ, એક પ્લસની સાઇન છે, પછી ગુણાકારની સાઇન છે, પ્લસની સાઇન છે, તો ગુણાકારની સાઇનવાળો આપણો જવાબ આવશે. એટલે ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ છે. હવે તમે જુઓ કે એક ત્રિકોણ છે, એટલે સોરી એક એરો છે, એ પહેલાં જમણી બાજુ જાય છે, ત્યારબાદ ઉપરની બાજુ જાય છે, ત્યારબાદ ડાબી બાજુ જાય છે, તો એ એરો નીચેની બાજુ આવવો પડે. એટલે ઓપ્શન નંબર એમાં જવાબ આપી ન શકાય, ઓપ્શન નંબર ડીમાં પણ જવાબ આપી ન શકાય. તો હવે આપણે આગળ કઈ રીતે અભ્યાસ કરશું? આપણો જવાબ સી છે અને કા આપણો જવાબ ડી છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણે જવાબ જો દેવો હોય સાચો જવાબ આપણે જાણવો હોય તો તમે જોઈ શકો છો અહીંયા કે આપણો બી અને સી જવાબ હતો એ આપણું ફાઇનલ ફાઇનલ છે કે બી આપણો જવાબ ને કે આપણો જવાબ સી છે. હવે એમાંથી પણ તમે જોઈ શકો કે આમાં બંને બાજુ અણી છે, એટલે કે તીર છે. ઓપ્શન નંબર સીમાં એવું તીર તમને બતાય છે? તો કે ના સર, એટલા માટે ઓપ્શન નંબર બી એકદમ રાઈટ જવાબ છે. આનો જવાબ ઓપ્શન નંબર બી એકદમ રાઈટ છે. છતાં આપણે જાણવું હોય તો જાણી શકાય. ત્રિકોણ નીચે ગયું, જમણી બાજુ ગયું, ઉપર ગયું, તો હવે ડાબી બાજુ જવું જોઈએ અને એવું જ તે ઓપ્શન નંબર બીમાં જઈ રહ્યું છે. ત્યારબાદ આગળ જોઈએ, કોઈક એક ચોરસને પકડી લો. આ ચોરસ છે, ત્યારબાદ તે એક ખસી અને એક આવ્યું, ત્યારબાદ એક ખસીને અહીં આવ્યું, ત્યારબાદ આવી ચોરસ અહીં આવવું જોઈએ અને અહીંયા એવું જગ્યાએ એક જ જગ્યાએ ચોરસ છે, એટલા માટે ઓપ્શન નંબર સી આનો સાચો જવાબ છે. આગળ પ્રશ્ન સંખ્યા ચારને જોઈએ. પ્રશ્ન સંખ્યા ચારમાં તમે જોઈ શકો છો મિત્રો કે એક આ રીતે વર્તુળ છે અને અંદરથી એક ત્રિકોણ જાય છે, પછી આ બે પોતપોતાની સાઇન બદલી નાખે છે. અહીંયા પણ તો પોતપોતાની સાઇન બદલી નાખે એટલે જવાબ આવી જશે. તો એવી સાઇન તમને કઈ જગ્યાએ બતાય છે બદલતા હોય એવું? તો એવું ઓપ્શન નંબર ડીમાં આપણને બતાતું હોય એવું લાગે છે, એટલા માટે સાચો જવાબ ઓપ્શન નંબર ડી છે. આગળ ભાગ નંબર પાંચનો અભ્યાસ કરીશું. છે નીચેના પ્રત્યેક પ્રશ્નમાં બે કોયડા એટલે કે સમસ્યા આકૃતિના બે સેટ આપેલા છે. આમ તો જુઓ તો આના પ્રશ્ન આપણે બીજી વખત આવી જશે, કેમ કે એકને એક પ્રશ્ન આપણે બે વખત રિપીટ થઈ ગયા છે. પણ કંઈ વાંધો નહીં, આપણે તો પ્રેક્ટિસ કરવી જ છે, તો પછી કોઈ પ્રશ્ન છે જ નહીં. તો ચાલો આપણે આનો પણ આપણે અભ્યાસ કરી લઈએ કે અહીંયા જે વસ્તુ ભરેલી છે એ ખાલી થઈ જાય છે અને ખાલી છે એ ભરાઈ જાય છે. સાવ સિમ્પલ, ઓપ્શન નંબર બી. કેટલો ઝડપી જવાબ આવી જાય છે. નહીં, ઓપ્શન નંબર બી નહીં, આનો સાચો જવાબ અહીંયા ઉપર ભરાઈ જવું જોઈએ, તો એવું ઓપ્શન નંબર બી એમાં ભરાય છે, એટલા માટે સાવ સિમ્પલ જવાબ ઓપ્શન નંબર એ છે. ત્યારબાદ જે વસ્તુ તમે જોઈ શકો છો એ વસ્તુના બહાર આવતા દિશા બદલી અને બહાર ચેન્જ થઈ ગઈ છે, તો અહીંયા પણ દિશા બદલી અને બહાર ચેન્જ થઈ જવું પડે, એટલે કે જે વર્તુળની એક ખૂણો છે એની બહારની બાજુ વર્તુળ છે એ ખૂણાની અંદર સેટ થઈ જશે. રેડી ને સામેની બાજુ. એવું ઓપ્શન નંબર સી સિવાય કોઈ એક જગ્યાએ થતું નથી. આગળ ત્રીજો પ્રશ્ન તમે જોઈ શકો છો, સાવ ઇઝી કે ચોરસ છે અંદર ચોરસ છે, જે વસ્તુ અંદર હતી બહાર વી આવી, જે બહાર હતી અંદર વહી ગઈ.
અહીંયા જે વસ્તુ બહાર છે અંદર વી આવી, અંદર છે એ બહાર વી આવી, તો અંદર છે બહાર ને બહાર છે અંદર, એવું ક્યાં થશે? ઓપ્શન નંબર સી ઉપર થાય છે. આગળ અહીંયા પણ તમે જોઈ શકો છો, આ પ્રતિબિંબ જે રહ્યું, તમને આ પ્રતિબિંબને એકદમ વિરુદ્ધ દિશામાં જતું બતાતું હશે. તો અહીંયા પણ જે ભરેલું છે ઉપરની બાજુ એ આ આ બાજુ સાઈડ ભરેલું થઈ જશે અને લીટા અંદર જે છે એકદમ વિરુદ્ધ દિશામાં થઈ જશે. ત્યાર ત્યારબાદ આ જે ભરેલું છે એ નીચે ભરાઈ જાય છે. તો આ જે ભરેલું છે એ આકાર બદલાઈ અને ઉપર ભરાઈ જશે, એટલે ઉપર ભરેલું હોવું જોઈએ, એટલે આ માટે ઓપ્શન ગયો. ત્યારબાદ આ બંને દિશા સામસામી થઈ જશે, તો આ બંનેની બે દિશા સામસામી હોવી જોઈએ, એટલે એ પણ રાઈટ છે. ચાલો, એમાં તો બધી જગ્યાએ યોગ્ય છે. પછી આગળ જોઈએ હવે કઈ રીતે સાઇન નક્કી કરવી. તો તમે આને તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે આ તમે લાઇનને જુઓ કે લાઇન જે દિશામાં છે એ દિશામાં લાઇન છે. અહીંયા પ્રતિબિંબ બદલાય છે એટલા માટે લાઇન પણ બદલાઈ જશે. જે લાઇન આ દિશામાં ખેંચેલી છે આ રીતે, એ લાઇન આ દિશામાં ખેંચાઈ જશે. એવું આપણને ઓપ્શન નંબર એમાં બતાવતું હતું, પણ એનું આ કારણે નીકળી જતું હતું, આ સેટ નથી બેસતું. તો આગળ તમે પ્રશ્નમાં જોઈ શકો છો કે એ લાઇન એ દિશામાં ખેંચાતી હોય એવું ઓપ્શન નંબર બીમાં બને છે. અને બીમાં તમે એ જોઈ શકો છો કે જે ભાગ ખાલી છે એ ભરાઈ જાય છે અને જે ભરેલો છે એ ખાલી પણ થઈ જાય છે. એટલા માટે સાચો જવાબ ઓપ્શન નંબર બી આપણો સાચો છે. હવે આપણે આગળ જોઈએ પ્રશ્ન બીજો, છઠ્ઠો ભાગ. છઠ્ઠા ભાગમાં પ્રશ્ન છે એકથી ચાર પ્રશ્ન આકૃતિમાં ભૌમિતિક આકૃતિના એક ભાગને ડાબી બાજુ દર્શાવવામાં આવેલ છે તથા જમણી બાજુ બીજા ભાગને ઉત્તર આકૃતિમાં રૂપમાં એબીસીડીમાં દર્શાવવામાં આવેલ છે. જમણી બાજુની આકૃતિથી ભૌમિતિક આકાર પૂર્ણ કરવા માટેની આકૃતિને શોધો તથા તમારા ઉત્તરને દર્શાવવા માટે ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્નના સંબંધિત સંખ્યાની સામેવાળા ગોળાને તમારે ઘટ કરવાનો છે, એટલે કે પૂર્ણ કરવાનો છે. તમે આકૃતિ જોઈ શકો છો અને તમારે આકૃતિ પૂર્ણ પણ કરવાની છે. તો પહેલાં તો અહીંયા ભરેલું હોવું જોઈએ એવું ઓપ્શન નંબર એમાં છે, ઓપ્શન નંબર બીમાં છે, સી અને ડી તો જશે. હવે ત્યારબાદ આ લીટો આ રીતે હોવો જોઈએ, વચ્ચે બીજો કોઈ લીટો ન આવવો જોઈએ, એટલે ઓટો ઓપ્શન નંબર બી પણ જશે, એટલે ઓપ્શન નંબર એ એકદમ સાચો છે. આગળ પ્રશ્ન સંખ્યા બેને તમે જોઈ શકો છો.
કે આકારની અંદર તમારે બેસાડવાનો છે અને જોઈએ તો ખ્યાલ આવી જાય કે ઓપ્શન નંબર એ આકારમાં બેસે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન પણ તમે વિદ્યાર્થી મિત્ર જુઓ અને જવાબ આપવાનો પ્રયત્ન કરો. તો જવાબ આપવાના પ્રયત્નમાં તમને ખબર છે કે આકૃતિ આ રીતે પૂર્ણ થશે ને એક લીટો આ રીતે હોવો જોઈએ, એવો આકાર આપણે ઓપ્શન નંબર બીમાં બને છે, એટલે સાચો જવાબ ઓપ્શન નંબર બી છે. ત્યારબાદ આગળ એક આકાર પૂર્ણ કરવાનો છે અને એ આકાર ઓપ્શન નંબર સીમાં પૂર્ણ થાય છે, કેમ કે આ જે ભાગ છે એ અહીંયા બેસાડતા આ ચોરસ આખું કમ્પ્લીટ, ત્રિકોણ આખું કમ્પ્લીટ થશે, એટલા માટે સાચો જવાબ ઓપ્શન નંબર સી છે. હવે જોઈએ આપણે ભાગ નંબર સાતમાં પ્રશ્ન સંખ્યા એકથી ચારમાં ડાબી બાજુએ એક પ્રશ્ન આકૃતિ દર્શાવેલ છે તથા જમણી બાજુ એ, બી, સી અને ડી એમ ચાર ચિહ્નિત ચાર ઉત્તર આકૃતિઓ દર્શાવેલ છે. કોઈ પણ દર્પણને એક્સ વાય અક્ષની દિશામાં રાખતા પ્રશ્ન સંખ્યાના બિલકુલ દર્પણ પ્રતિબિંબને ઉત્તર આકૃતિથી ચયન કરો તથા તમારા જવાબને દર્શાવવા માટે ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્ન સંબંધિત સંખ્યાને સામેવાળા ગોળાને ઘટ કરો. તો અહીંયા દર્પણ આકૃતિમાં મિત્રો તમે જોઈ શકો છો કે આ જે ચોરસ છે એ પહેલાં ચોરસ આવવું પડે, તો અહીંયા છે, અહીંયા પણ છે અને આ તો જવાબ નીકળી ગયો, આ જવાબ નીકળી ગયો. પછી વર્તુળ છે એ અંદરની બાજુ જ રહેવું પડે, તો અહીંયા બહારની બાજુ આવી ગયો, એટલે એ જવાબ પણ નીકળી ગયો. હવે આગળ આ વર્તુળ છે એ બાજુમાં આવવું પડે અને એવું ઓપ્શન નંબર સીમાં થાય છે, એટલા માટે સાચો જવાબ ઓપ્શન નંબર સી છે. હવે બીજો પ્રશ્ન તમે જોઈ શકો છો કે પહેલાં એન છે, તો પહેલો અહીં એન આવવો પડે, અહીંયા છે એન એટલે ગયો, અહીંયા પણ એન છે ને એટલે જવાબ ગયો. પછી દર્પણમાં તો એ એવો ને એવો જ બતાવે, આમાં ઊંધો એ થઈ ગયો, એટલા માટે એ જવાબ ગયો, એટલા માટે ઓપ્શન નંબર બી સાચો જવાબ છે. હવે ત્રીજો પ્રશ્ન તમે જોઈ શકો છો કે આકૃતિમાં હુબહુ આકૃતિ તમને જે દર્શાવાતી હોય, જે તમને દેખાય હોતી હોય એવું તમને ઓપ્શન નંબર સીમાં બતાવી રહ્યું છે, એટલા માટે સાચો જવાબ ઓપ્શન નંબર સી છે. અને સરસ મજાનો એક સાખીઓ આપેલો છે, સાથીઓ, એને તમારે પૂરો કરવાનો છે અને એ તમને ઓપ્શન નંબર એમાં તમને દર્પણમાં કેવો બતાય છે એનો હુબહુ પ્રતિબિંબ બતાવી રહ્યું છે. હવે જોઈએ આપણે ભાગ નંબર આઠને. પ્રશ્ન સંખ્યા એકથી ચારમાં ડાબી બાજુ એક પ્રશ્ન આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાગળના બે ટુકડાને વાળીને પંચ કરવામાં આવ્યું તથા જમણી બાજુ એબીસીડી એમ નિર્દેશિત ચાર આકૃતિઓ દર્શાવેલ છે. કાગળના ટુકડાની ગડી ખોલતા તે જ પ્રમાણે દેખાશે તેવું જ ચિત્ર તમારે ઉત્તર ચિત્રમાંથી ચયન કરી અને ઓએમઆર શીટમાં ભરવાનું છે. તો આ કાગળને પહેલાં અડધો વાળ્યો, ત્યારબાદ ચોથો ભાગ વાળ્યો અને અંદર એક ચોરસ કર્યું. તો એ જ્યારે ખુલશે, અડધો ચોથો ભાગ ખુલશે એટલે અડધો ભાગ થશે, એટલે બે ટપકા થશે અને અડધો બીજો ખુલશે એટલે ચાર ટપકા થશે. એવું ઓપ્શન નંબર આપણને બીમાં બતાવી રહ્યું છે. ત્યારબાદ એક ત્રિકોણને અડધું વાળ્યું, ત્યારબાદ આ બાજુની સાઈડ વાળ્યું, સામેની સાઈડ વાળીને એક કટ આપ્યું. તો તમને ખ્યાલ છે કે જ્યારે આખું ખુલશે એટલે અહીંયા કંઈક નિશાની આવી જોઈએ અને એવું ઓપ્શન નંબર બી સિવાય કઈ જગ્યાએ બતાતું નથી, એટલા માટે ઓપ્શન નંબર બી એકદમ સાચો જવાબ હતો. હવે આપણે જોઈએ ત્રીજો પ્રશ્ન કે કાગળને અડધું વાળ્યું, ત્યારબાદ એનું પણ અડધું વાળ્યું અને ત્યારબાદ એનું પણ અડધું વાળ્યું. જ્યારે ખોલવામાં આવશે એટલે આવું ઓપ્શન નંબર સી જેવું બતાવી રહેશે, કેમ કે અહીંયા ડોટ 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 થશે, તેની સામેની બાજુ પણ થશે અને એ આખું કાગળ ખોલતા એની સામે બાજુ પણ થશે, એટલા માટે ઓપ્શન નંબર સી એકદમ રાઈટ બેસે છે. ત્યારબાદ એક ચોરસ કાગળને અડધો વાળવામાં આવ્યો, ત્યારબાદ હજી એનો અડધો વાળવામાં આવ્યો અને પછી એને બે જગ્યાએ કટ કરવામાં આવ્યું. અહીંયા તમે જોઈ શકો છો આ ભાગમાં કશું કંઈ કર્યું નથી, એટલા માટે અંદરની બાજુ ચોરસ જેવો કશો આકાર થતો નથી, એટલે ઓપ્શન નંબર એ એકદમ રાઈટ બેસે છે. હવે આપણે મિત્રો જોઈએ આગળ ભાગ નંબર નવમાં સંખ્યા, આપણે પ્રશ્ન સંખ્યાને વાંચશું અને તેની સૂચનાનો પણ અભ્યાસ કરીશું કે પ્રશ્ન એકથી ચારમાં ડાબી બાજુ એક પ્રશ્ન આકૃતિ આપેલી છે તથા જમણી બાજુ એબીસીડી એમ નિર્દેશિત ચાર ચિહ્નિત ઉત્તર આકૃતિઓ દર્શાવેલી છે. ઉત્તર આકૃતિઓ આકૃતિઓ માટે તે આકૃતિનું ચયન કરો જેમાં પ્રશ્ન આકૃતિમાં આપેલ કપાયેલા ટુકડાથી બનાવી શકાય. તમારા ઉત્તરને દર્શાવવા માટે ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્નને સંબંધિત સંખ્યાની સામેવાળા ગોળાને તમારે કાળો કરવાનો છે, એટલે કે અંદર ભરી દેવાનો છે. તો આ બધા ભાગને જોડતા કેવો બતાવશે સાહેબ? ઓપ્શન નંબર બી જેવો આકાર બતાવશે. સર આ બધા ભાગને જોડતા ઓપ્શન નંબર સી જેવો આકાર બતાવશે. આ બધા ભાગને જોડતા ઓપ્શન નંબર બી જેવો આકાર બતાવશે. અને ત્યારબાદ ચોથી આકૃતિ સાવ સરળ આકૃતિ છે, આ આકૃતિને જોડતા ઓપ્શન નંબર એ જેવો આકાર બતાવશે. હવે આપણે જોઈએ દસમા ભાગની સૂચનાને કે પ્રશ્ન એકથી ચારમાં ડાબી બાજુએ એક પ્રશ્ન આકૃતિ આપેલ છે તથા જમણી બાજુએ એ, બી, સી અને ડી એમ નિર્દેશિત ચાર આકૃતિઓ દર્શાવેલ છે. ઉત્તર આકૃતિઓમાંથી તે આકૃતિનું ચયન કરો જેમાં પ્રશ્ન આકૃતિ છુપાયેલી અથવા તો સમાયેલી છે. તમારા ઉત્તરને દર્શાવવા માટે ઓએમઆર ઉત્તર પત્રિકામાં પ્રશ્નને સંબંધિત સંખ્યાની સામેવાળા ગોળાને તમારે કાળો કરવાનો છે. તો અહીંયા પહેલા પ્રશ્નમાં તમે જુઓ તો તમને ખ્યાલ આવી જશે કે આવો આકાર ઓપ્શન નંબર બીમાં અહીંયા બેઠેલો છે. થોડોક આને ફેરવવો પડે છે એટલા માટે ઓપ્શન નંબર બીમાં બતાવી રહ્યો છે. આ એફ જેવો આકાર ઓપ્શન નંબર સીમાં બતાવી રહ્યો છે. ત્યારબાદ અહીંયા ઝેડ જેવો આકાર તમને ઓપ્શન નંબર તમે નિરખીને જોશો એટલે તમને ખ્યાલ આવશે કે એ આકાર ડીમાં બતાવી રહ્યો છે અને આ આકાર જે તમને પ્રશ્ન સંખ્યા ચારનો જે આકાર છે એ આકાર તમને બતાવી રહ્યો છે. આમાં આપણે જોઈશું તો પહેલાં ઊભો લીટો જોઈશે, ત્યારબાદ એને આડો લીટો, ત્યારબાદ આ રીતે. પણ ઓપ્શન નંબર એમાં તો એ આકાર થતો નથી. ઓપ્શન નંબર બીમાં ઊભો લીટો નથી એટલા માટે નથી. ઓપ્શન નંબર સીમાં આપણે જોઈ જોઈએ તો ઓપ્શન નંબર સીમાં આપણે એ આકાર જોઈશું તો હા, ઓપ્શન નંબર સીમાં એ આકાર બતાવી રહ્યો છે, એટલા માટે ઓપ્શન નંબર સી એ સાચો જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણે માનસિક યોગ્યતા કસોટીના આકૃતિના પ્રશ્નો. જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવ્યો હોય તો સરસ મજાની એક લાઇક કરો, કોમેન્ટ કરો. જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, શેર કરવાનું તો ભૂલશો જ નહીં. આવજો વિદ્યાર્થી મિત્રો.